વિદ્યાર્થીઓને અંગ્રેજીમાં વાંચન અને લેખનની રીડિંગ એન્ડ રાઇટિંગ સમસ્યા નિવારવા માટે રીસર્ચ. દાહોદ જિલ્લામાં બે હજાર અઢારમાં સંજેલી તાલુકાની એકમાત્ર સરકારી અંગ્રેજી માધ્યમ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે શ્રી સોલંકી અંકિત મનુભાઈને નિમણૂક આપવામાં આવી હતી. અમદાવાદ જેવા શહેરમાં P T C, B A, B Ed, M A, M Ed જેવી ડિગ્રીઓ અંગ્રેજી માધ્યમમાં મેળવી ગામડાની સરકારી શાળામાં અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ આપવાની શરૂઆત કરી. તેમણે સૌપ્રથમ ચોક એન્ડ ટોક જેવી ટ્રેડિશનલ પદ્ધતિ દ્વારા અંગ્રેજી વાંચન અને લેખનની શરૂઆત કરી, પરંતુ ગામડાના બાળકોને અંગ્રેજી વાંચન અને લેખન અઘરું અને નીરસ લાગવા લાગ્યું. આ શિક્ષકને બાળકોના અભ્યાસ માટેની ચિંતા કોરી ખાતી. વિદ્યાર્થીઓ માટે કંઈક નવું કરવાના વિચારે તેમને પીએચડી કરવા મજબૂર કરી દીધા હતા. આખરે શિક્ષકે પીએચડીમાં એડમિશન સિલ્વર ઓક યુનિવર્સિટીમાં મેળવી શાળામાં સ્માર્ટ ટીવી તેમજ વિવિધ ઓડિયો વિઝ્યુઅલ સાધનોનો ઉપયોગ કરી શાળામાં રિસર્ચ સાથે શિક્ષણ કર્યું. તેમણે પીએચડીનું શીર્ષક Impact of Multimedia Tools for Developing Reading and Writing Skill of Primary Students at Rural Area, ગ્રામીણ વિસ્તારમાં પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓના વાંચન અને લેખન કૌશલ્ય વિકસાવવા માટે મલ્ટીમીડિયા સાધનોનો પ્રભાવ રાખ્યું. તેમણે ચોક એન્ડ ટોક પદ્ધતિથી ભણાવ્યું અને પરીક્ષા લીધી. ત્યારબાદ સ્માર્ટ ટીવી અને વિવિધ ઉપકરણોનો ઉપયોગ કરી અભ્યાસ કરાવ્યો અને પરીક્ષા લીધી. તેમાં સ્માર્ટ ટીવી અને વિવિધ ઉપકરણોનો ઉપયોગ કર્યો, તેમાં બાળકોના પરિણામમાં અઢાર ટકા જેટલો વધારો જોવા મળ્યો. જેથી કહી શકાય કે સ્માર્ટ ટીવી અને વિવિધ ઉપકરણોના માધ્યમ દ્વારા આપવામાં આવેલ શિક્ષણથી વિદ્યાર્થીઓની યાદશક્તિમાં વધારો થાય છે અને ભણાવેલું લાંબા સમય સુધી યાદ પણ રહે છે. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.